હેલો જી, નમસ્કાર, જય દ્વારકાધીશ. માંડવી પાકી ગઈ પણ ખાવાનો વેત આવતો નથી. સૂકી કાઢી હતી અને પલાળી હતી. આ આપણી રેમ્બો માંડવી ચાલુ જ છે ભરવાનું કોથળા. આજે કાઢે કેટલા દિવસ થઈ ગયા, પણ આ ભગવાન છે ને માંડવી ભરવા નથી દેતો. પાકીજી પણ ખાવા નથી દેતો. થાકી ગયા પલટાઈ પલટાઈ.
बात तो सही है।
ઉપર ઉપર કોથળા ભરી લઈએ. તો આ કોથળા ભરવાનું ચાલુ છે. ચાલો ટગારું નાખી આવીએ. વિડીયો બનાવવો પડે. રેમ્બો માંડવી બહુ મહેનત પડી આમ પકાવતે પકાવતે. હ દવા છોટી થાય કા તે પછી વરસાદ પલાળી નાખે છે. કેટલા દિવસથી આની પાછળ મથવાનું પાછું.
ये भगवान क्या जुल्म है।
આટલા કોથળા ભરાયા.
તો મિત્રો, આજે તો જેટલી માંડવી સુકાઈ છે એટલી બધી ગુણી એટલે કે કોથળા ભરી જ લેવાશે. તો જો આ આટલી આપણે ભરીને ખડકી દીધી છે અહીંયા અંદર પતરા નીચે, એટલે કદાચ ઝાપટા ઝાપટી કદાચ આવે તો વાંધો નહીં આવે. તો અત્યારે જો કોથળા ભરવાનું કામકાજ ચાલુ જ છે આપણું, અને આપણે થોડી ઘણી બાકી રહી જશે જે આપણે બીજા બીજી સાઈડ બહાર નાખેલી છે તપવવા માટે. તો અત્યારે હાલ જેટલી સુકાઈ ગઈ હતી એટલી આપણે બાજુ આપણે કોથળા ભરી લીધા છે. ટોટલ આપણે અત્યારે હાલ એકસો ને આઠ ગુણી જેવી ભરી છે રેમ્બો માંડવીની, અને હજી થોડીક બાકી છે.